S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
જેલ ભજીયા હાઉસને મળશે હેરિટેજ લુક. Ahmedabad ના આરટીઓ ખાતે કેદીઓ દ્વારા ચલાવવામાં આવતા જેલ ભજીયા હાઉસને નવો હેરિટેજ લુક આપવામાં આવશે. આરટીઓ સર્કલ ખાતે નવીનીકરણ થનારા અદ્યતન ત્રણ માળનું જેલ ભજીયા હાઉસ હેરિટેજ લુક સાથે નવા રૂપ રંગમાં તૈયાર કરવામાં આવશે, જે આશરે રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર છે. આ નવા ભજીયા હાઉસના ગ્રાઉન્ડ ફ્લોર પર સેલ રૂમ અને કેદીઓ દ્વારા બનાવેલા ભજીયાનું વેચાણ કરવામાં આવશે, જ્યારે પહેલા માળ પર જેલના કેદીઓ દ્વારા ભોજન બનાવવામાં આવશે, જેમાં સ્પેશિયલ ગાંધી થાળી લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. બીજા માળ પર આઝાદી સમયે સાબરમતી જેલમાં રહેલા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, કસ્તુરબા, મહાદેવભાઈ દેસાઈ, ઝવેરચંદ મેઘાણી, લોકમાન્ય તિલક જેવા સ્વાતંત્ર્ય સેનાનીઓએ જેલમાં વિતાવેલા સમયના ઝાંખીનું મ્યુઝિયમ બનાવવામાં આવશે. નવનિર્માણ પામનાર જેલ ભજીયા હાઉસમાં જેલર, કેદીઓ તથા જેલની અંદરના માહોલની થીમ પણ જોવા મળશે. હાલમાં સમયમાં જેલ ભજીયા હાઉસને સાબરમતી મધ્યસ્થ જેલની બાજુમાં ખસેડવામાં આવેલ છે. આ ઉપરાંત આરટીઓ સર્કલ ખાતે નવા તૈયાર થનાર ભજીયા હાઉસની બિલ્ડિંગનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. Ahmedabad ના જેલ ભજીયા હાઉસ ખાતે કેદીઓ દ્વારા વર્ષ ત્રેવીસ ચોવીસમાં કુલ રૂપિયા છ્યાસી પોઈન્ટ સિત્તેર લાખનું ટર્નઓવર કરવામાં આવ્યું છે. જેલ ભજીયા હાઉસના નવીનીકરણનું કાર્ય રાજ્યના જેલ વડા ડૉક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યું છે. જેલ ભજીયાના સ્વાદ રસિકો માટે આ એક નવું નજરાણું બનશે, તેમજ તેમાં ગાંધી થાળીનો ઉમેરો થતાં હવે સ્વાદના રસિકો માટે જેલ ભજીયા હાઉસ એ હેરિટેજ લુક અને સ્વાદ માટે એક ઉત્તમ સ્થાન બની રહેશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.